મારો ઓજે બે દાડા પેલા એવો મેં પડ્યો ને ધોરણ જુલાઈ ભરી નાખ્યા, પણ હવે મેં નહીં પડતો ને એવો તપે હે ને. પેલો કડવો કેમ આમ ઉદાસ થઈને બેઠા? મને કડવો આજ તો ઉદાસ થઈને બેઠો, દાળમાં કાળું છે નક્કી. મને તો દવાઈ દો આજ તો એમ ફાઈન ના હું એમ ફોન કરી જાવું એના કરવાજી. કેમ મોટું ઉતરી ગયું? ડોશી બે ધોકા મિલ્યા શું?
અહીંયા ધોકા મેના હોત તો સારું હતું, પણ એનાથી ભૂંડું શું છે મારે તો.
કેમ ખા નહીં આવ્યું? ઓહો હો, તમારી ડોશી આવીને આવી ગઈ
અહીંયા કાધું છે.
તો મારે શું ખબર એવું લાગે છે.
અહીંયા હવે મને શું કેવું, ઊંધઈનો ભરેલો છે. અલ્યા ડોશીએ હાલ્લો મગાવ્યો તો મેં હાલ્લો લાયો.
હાલ હાલા પણ તમે કદી લઈ આવતા જ નહીં.
અલ્યા લાયો ખરી, પણ લાલ લાયો.
કેમ?
મને કે જીવતા તમે કે જીવતા હો કે હું તો અડેલો અત્યારથી ઓઢું અહીં એમ લો થતો હોય. અને મને તો કે મેચિંગ કરવું છે. એટલે પાઘડીને હાલ્લાને જો મેચિંગ થાય.
પણ તમારે શું મેચિંગ કરવું છે વળી?
હવે એ એને ખબર, પેલું ગીત નહીં નીકળ્યું જ્યાં કપડાં મેચિંગ કરવા છે એ એને હવે હું ગીત નહીં નીકળ્યું.
વળી ક્યાં નવા નવા નીકળી
અને પેલો દલડા મેચિંગ કરવા છે, મારા મનડા મેચિંગ કરવા છે, કપડાં મેચિંગ એ કરવા છે પાછા.
પતા તમે તમારે ચો કદી તમે તમારા ડોશી કપડો કે મનડો દગડો ચેવું ઈરું કશું લઈ આવતા જ નહીં.
અહીંયા પણ દલડું મારે ચોથી ગાડીને આલું તો
કેમ? એ હાથો દલડું મોય જ આવે નહીં.
અહીંયા મને ખબર નહીં આવે કે ચોથી આવ્યો છે.
પણ તમે શું એકલા બચ બચ કરો છો?
એકલો નહીં બકતો.
હા,
હવે વિચારું શું કરવું હાલ્લાનો. હવે ચાલ હું પાછો બજાર જઉં.
એવું કરો ને, તમારે આ ફાળિયાનો બીજો કટકો ખાલી આવી દો ને ચાલે.
આ તમે તમારા ડોશીને હાલ્લા લઈ આલો કદી?
ઉએ ઘણાય પડ્યા એ જોતા હતો
એટલે તાર ડોશીનો ગુલામ જ લાગે છે આજે મારો બેટો. હચી બાર ઉપડ્યા છો તમે?
જો એની હું ઘરે જ આવતો હતો.
ચઈ ગયા હતા
હું ખેતરમાં ગયો હતો,
ક્ષેત્રમાં? શું ખાવા ગયા હતા?
લાડવા ઠાર્યા હતા ને એટલે
ઓવે લાડવા ઠાર્યા છે. એટલે કાઢો છે કે પછી એમને એમ?
ખાઈને આયા. હામી તો
ના કાઢો થોડો ખાઈ રહ્યો.
તમે ભૂસ્યા લાગો મને તો.
અમે તો ખાઈને બે, અમે શું કાંઈ પૂછ્યા તો હાલ તો ડોશીને નહીં ગમે કે અમ્માને શું ફરક પડે, શોખ લઈને બેઠી.
હા, આ તો ભાઈ તમારે ડોશી ના ગમે ને એટલે તમે પાછા ભૂસ્યારો એવા છો.
તાની અમે શું કાંઈ પૂછ્યા ના. હવે તમે ઘરે તો મને ઊંઘવા દ્યો કરી.
નહીં કેમ તમારે હાલનો બદલાવા નહીં જાવ?
અને નહીં જાવું મારે ચોય.
મારે પ્યાની વાકડ મંગાવી દીધી. જાજો તમે હટજો.
અને મારે ચોય નહીં જાવું, તમે જાજો. અને જો તમે હેલો મગજની દઈ કરે.
જો એની મોહાણી એમ તું કરે તું
માતાના એક બાર ડોશી ને એક બાર આ ચોર આવી છે ગઈ. જે જાવ હોય મોહણી એમ જાવ.
એ હાસુ તમે ને કહું, તમે શું કીધું હાલ ખબર હે? એક બાજુ ડોશીને એક બાજુ હું કીધું, પેલું નવ ગીત નીકળ્યું ખબર હે?
થયું
એક વાર શ્રાવણ ને એક વાર ભાદરવો, એ એકદમ ગાજો, એ મને ખૂબ ગમે હો પાછું.
અહીંયા એકે ઓછે નહીં ચો હે ઓછે અલ્યા હોય રોવું હુતું નહીં.
હોય પણ ગોત ખરી
અરે ગીતો ગાવાનો વાતો કરે તું જાજે ઓછે ઊભો થાજે મગજની દહીં કર્યા વગર.
કોઈ નહીં જોતા.
હા હા હા, એક બાદ ગરમી ને એક બાદ ડોશી ને એક બાદ આડે ઊભો છો. લોહી પી ગયા મારા સાડ્યું નતું એટલે સુસીન પી ગયા છે. હવે હાલનો બદલાવ મારું બધું જવું પડશે. પણ હવે બધું એક બાજ મગફળી ઉભરે હેડી છે ને એક બાજ ડોશી કોઈ હુદવા નહીં જતી આવા તાપની. હવે લાય તારો હાલનો હું હળગાતા લાય. મારું બેટો આ દોર કજે હાલનો આ નવો પેટી પેકલા ઉછળી મીઠો છે. આવું પડશે મારું બેટો. હવે શું કરું મારું બેટો? ના પૈના તોય અને પૈના તોય બધું વાળા દુઃખ જ છે. શું કરું મારું બેટો? હવે જવાય દો તને હવે બજાર હાલનો બદલાવતા આવું ને ડોશી ખાવા નહીં આલે મને. પૈણા જ નહીં ને કે આવા નવા લોસા વાળી ના ખાવાય ભાડો કે ના ક્ષેત્રમાં જઈ હવે તો આમ ને ઓમ મરી તા હામી તો ડોસમ ને ડોસમ. મારો બેટો ચાર હું પહોંચ્યો બજાર આવા તાપનો લોસા જ વળી ગયા છે. હાલનો ના જવા જો તોય સારું લાયો છે તેવું મોટા ઉપર એમ વળી કે ડોસીને ગમશે. અને હવે હાલ તો જોઈને રીંગું આવે એ તો બધું ઠીક છે, પણ મારો બેટો પેલો ભારી ના જાય ને કે અમને દોઢાનું ઘર અમને આખા ગામમાં સાવો કરશે. મને જોતો જોતો હેડી જવા દે, દેખાતો જ નહીં ને કે લોસા વળી જાય મારું બધું. એ દેખાતો હાલ તો દેખાતો નહીં, પણ હવે ચોઈ છે મારું બેટું દેખાતો જ નહીં. મારું બેટું દેખાતો જ નહીં.
ઓ કરવાજી,
અહીંયા તારે દોઢાનું ઘર તો હોય જ છે.
એ હેડે તમે હાલ બદલાવા દો
ના રે હાલનો બદલા નહીં જાતો, આ તો શેડા ઉઠાવવા જવું છે.
હો.
એટલે હાલો જ છે પણ શેડા ઉઠાવવા દઉં છું કીધું ને.
હું મારી હોકર લેતા જ જઉં ને ચિંતાની.
અહીંયા હોકા જો હાલ આપણે બે જો.
હાલો તાન હજી પણ મારા હવે મગફળી યાદવાની છે, લેતા જો રે.
અરે પણ હું બજાર નહીં જાતો તો હું પેલા જ જઉં, પેલા ઘરે ગયા.
એ જો એ નહીં હોય હોકર કોઈ
અલ્યા જે હંસો સડાતો હોય એ ચો હોતો એ છે. અલ્યા એ હંચાનું કામ કરી છે આ લુગડા સીબાનું.
પેલો હાન થાન દોરડું આવે ને હવે બરાબર હીરો લેતા આવજો.
તું જાજે મગજની દઈ કર્યા વગર જાજે બધા જઈ ગયા નહીં. યાર એક કામ કરો વયા બે મને આલો રે, હું હોકાને લાવીને બધું લાવી કેટલા.
પૈસા લાવો તમે.
તું જાજે મગજની દઈ કર્યા વગર.
તમે તને કેવા મગજની નહીં કરો.
શેડા વટાવા આવું છે અને મગજની દહીં કરવાની એક બાર તાપ ને એક બાર ડોસી તો આને વસમાં આવ્યો અને ભી કરું છું. મારું બેટું આ તો મારું બેટું એક બાર મગફળી ઉભરાઈ જાય છે ને એક બાર ડોસીને હાલનાની પડી છે. આ ડોસી મરી ગઈ હોત તો સારું હતું, હાલો ને બાલો હંગાસ કાઢો જ પડો. અને હવે આ ઓટાવાનું હવે ચમ ચમ કેવું કે હું બદલાવા જાઉં છું, ઓટાવાનું મોહલું કાઢ્યું. હવે ચાણ હવે ભેગા તો કોઈ ભેગું ના થાય સારી વાત છે ને કોઈ આખા ગામમાં હું સાવ સાવ થઈ જાય અને મારી ઇજ્જત નહીં રહે કોઈ.
મારું છું આ સંપૂર્ણ જબર સંપૂર્ણ મારું મને મારું અરે માસો સાયમન મારું
આ અમને મરી જાય અમને વગર મોતે. હાય, મગજની નસ ખેડવા મળ્યો હવે. અને હવે આ તો કે આપજો, અને કોઈ નહીં આપતું, તું ઘરે જઈને હોઈ જા. અને તું મગજમાં આવી કર્યા વગર જાન હોય છે. અહીંયા હવે સોળ્યું જ નહીં, પણ સોળવું પડશે અમને. તું જાજે, મારે કોમ છે, જા. અરે ચક્કુ નહીં મેલ્યું કીધું ને. એક બાર ડોસી લોહી પીવે ને હવે એક બાર આ તો આવે. તું ઊભો થાજે, તું જા સોનું મનું. તું જાજે, મગજની દઈ કર્યા વગર કમણે અમે સચેલું છે ને હવે શું. અહીંયા તારી આ ચો પાડી ગયો. અહીંયા તું તો ઓઢો છે, પણ અમે પરણેલા છે, અમે ડોશી નો હશે, કોઈ નહીં, કોઈ બીજા નો હોય. તું જાજે, મગજની દઈ કર્યા. આ ઓઢો ચોથી થયો. તું જાન, મગજની દઈ કર્યા વગર. આ તું જાગી અને તું જાન, મગજની દઈ કર્યા. તું વયા છે, શું જોવે છે તારે? શું જોવે છે? શું જોવે છે? આજ હાલનો તને પહેરાવો પડે. અહીંયા એ અને હેડ છેની પાવ, પણ આખા ગામમાં સાવ ના કરતો ને કા. એ એક વાત કહું, અને ઓયા તું અને ઓયા કે અને તું મારા ભાઈ બંધ નહીં નેટ છેલી પાવ. અને પણ છેલી પાવ, અને છેલી પાવ, પણ મન અને પણ છેલી પાવ કોઈ કહેતો નહીં. મારું બેટું મોટે ઉપાડી કરી દઈએ મારું બેટું. આ હું છેલી બે એક ને બે લેતા આવું, તું જા, કોઈ કહેતો નહીં. આ નેટ નેટ બસ અહીંયા મગજને શું કરે, ગભરામણ થાય છે મને તો. આખા મારા ગામમાં કેટલી ઇજ્જત છે અને આ એક ડોશી કારણે બધી આ બધું થાય છે મારે હાલનામ. શું કરવું હવે? હવે બે તો વાવાઝોડા કાઢ્યા છે, પણ હવે કોઈના ધકે સારી વાત છે.
મારી ઓલી પેલી પેન તો દોડે બોજી હમીદ નહીં રહેતી, જીત કરવો હોય કેટલે જોય આવતો જ નહીં ને.
અને ઈ બેહા લોહી પીજી છે. આખો દાડ ઓર રાખીને જ બેહી રહ્યો હું આજ તો. અને એવો તાપ પડે છે અમે.
બજાર તો જો પણ કંટાળી ગયો. હવે આ બીજા બે હાલના લાયા છે, એમાંથી ચિયો ગમે છે એલા તો ના પાડે તો મારવી છે ડોશીને. જો વારો તો હમણાં ડોશીને ખબર પડે. કંટાળી ગયો છું. એક બાર પેલો દારૂ ને આ બધા કંટાળી ગયો હું. એક બાર તાપ પડે, એક બાર મગફળી ઉભરાઈ હેડ્યું છે. હવે દવા કોમ હાલતી નહીં અને વરસાદ પડ પડ કરે મારો છે, બંધ જ નહીં થતો. હવે કરવું જ છું મારે તો બધી મકાન લોસા જ વળ્યા છે. દવાના માથે પડ્યા અને બજાર બે દનનો તૈયાર ડોશી સારું છે તો હવે ખાવાના લોસા હઈ નક મારું બેટું ડોશીને મારો.
એટલે મારી હમણાં ભેંસ ઉઠી જાય તો મારી મગફળી શું થાય? ઓહો, કડવાજી તો આયા.
અહીંયા મારો બેટો હજુ છે, હજુ હોય બેઠો છે, શું કરવું?
કડવાજી આયા ને તમે? હું તમારે પાણી પાઉં, તમે મારે કેટલું સારું કામ કર્યું.
મારું બેટું હોમે ઊંધું છું અને આચું સારું કર્યું કે છે.
લ્યો કડવાજી.
આ પાણી પીવા ગયો.
હોકર લાઈ.
અલા દુકાન જ બંધ થઈ ગઈ હતી. હવે ચોક તોડી નાખ્યું, પી ગયો હું તો.
શું પી રહ્યા?
અહીંયા પણ દુકાન બંધ થઈ ગઈ, હું શું કરું?
બીજી દુકાન નહીં?
અહીંયા પણ બીજી દુકાને હું તાપ ન જો રાખું, તમને તો ખબર તો છે કે ગરમી સડી જાય છે.
આ હાલ લેવા જેટલી દુકાને રાખી રહ્યા છો?
અહીંયા એક દુકાને ગયો તો
ઓહો, કેમ બે લઈને આવ્યા હું?
હવે અહીંયા ડોશી ખુશ થઈ જાય કે જો તમારે પેલા મગફળી રોજ આવ્યા છે જો.
એટલે હું પેલું લાડુ.
આ નેટ કાઢ્યા છે, મને જવા જો ઘરે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.